ની અંદર અજમલ રાજાએ કન્યાના દાન દીધા હતા. તો જે કોઈ પણ ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો ચોથા મંગળની અંદર દાન કરશે તે કન્યાના દાન સમાન ગણાશે મારા વાલા.
હાલો. એ જાડેરી જાન જોડી આવ્યા પ્રતાપ ભાઈ પિંગલ ગઢથી આવ્યા રે. એ માંડવડામાં પ્રતાપ ભાઈના પેલા મંગળ વર્તાણા રે. એ માંડવડામાં પેલા મંગળ શેના દાન દેવાણા રે. એ પેલે રે મંગળ ગુણા બેને સોનાના દાન દેવાણા રે. એ દાનર દેશ પોકરણ ગઢના રાજા અજમલ રાય રે. એ દાન દેશ પડિયાર રાયના કુંવર પ્રતાપ સંગ રે.
તો ત્રીજા મંગળની અંદર રાજા અજમલજીએ જે દાન આપ્યા છે ચોથા મંગળની અંદર, એની અંદર 501 રૂપિયા પંડ્યા માધવભાઈ ગૌતમભાઈ આપે છે. બોલો રામા
પીરની જય.
101 શ્રી ખોડિયાર મંડપ સર્વિસ ટીમાણા.
બોલો રામા પીરની જય.
501 પંડ્યા મૂળજીભાઈ શામજીભાઈ
બોલો રામા પીરની જય.
201 જાની ઘનશ્યામભાઈ નરમભાઈ રબારિકા.
બોલો રામા પીરની જય.
101 લાધવા અમરજીભાઈ સગનભાઈ.
બોલો રામા પીરની જય.
101 લાધવા ગોબરભાઈ સગનભાઈ ઠાડસ.
બોલો રામા પીરની જય.
101 ડાભી નૈતિકભાઈ નારાયણભાઈ.
બોલો રામા પીરની જય.
501 રૂપિયા પંડ્યા માશંકરભાઈ શામજીભાઈ.
બોલો રામા પીરની જય.
201 રૂપિયા બારિયા યોગેશભાઈ માધવજીભાઈ ગણેશ
બોલો રામા, બોલો રામા પીરની જય.
101 દવે નવ્યભાઈ શિવમભાઈ દેવગણા.
બોલો રામા પીરની જય.
110 રૂપિયા નરસિંહભાઈ શિવાભાઈ પરમાર તરફથી આવે છે.
બોલો રામા પીરની જય.
101 રૂપિયા દાંડા હરગોવિંદભાઈ ઈશ્વરભાઈ તરફથી આવે છે.
બોલો રામા પીરની જય.
101 રૂપિયા ધાનલા પ્રાણભાઈ મોહનભાઈ ટીમાણા પ્રાથમિક શાળા.
બોલો રામા પીરની જય.
11 રૂપિયા રામદેવ પીર ભરોસે.
બોલો રામા પીરની જય.
101 રૂપિયા આઝાદ ગ્રુપ ટીમાણાના મહંત શ્રી બાપભાઈ લાધવા.
બોલો રામા પીરની જય.
111 રૂપિયા બારિયા કપિલભાઈ પોપટભાઈ.
બોલો રામા પીરની જય.
101 રૂપિયા બારિયા જયંતિભાઈ પરસોત્તમભાઈ.
બોલો રામા પીરની જય.
101 રૂપિયા પંડ્યા ઉમેશભાઈ ભોળાભાઈ.
બોલો રામા પીરની જય.
તો અહીંયા ચાર મંગળ પૂરા થયા છે. જે ભાઈને દાન આપવાની ઈચ્છા હોય તો આપી દેજો.
અરે પ્રતાપરાય, આપ આપના ઉતારે જઈ આરામ કરો. અરે બેની સગુણા, આપ આપના માતા પિતાને મળીને સુખેથી સાસરે સીધાવો.
હા, તો આપ સૌ જાણો છો કે ટીમાણા ગામે રામદેવપીર યુવક મંડળની સ્થાપના વિક્રમ સંવત ઈસવીસન 1979ની અંદર થઈ અને અત્યાર સુધીમાં ઘણો બધો આપણે ગામના અને બીજા ગામના સહકારથી વિકાસ કર્યો. આપણે ફાળો કોઈ દિવસ ધાર્મિક કાર્ય સિવાય ગામમાં કર્યો નથી અને આખ્યાનની અંદર પણ ફાળો કરીશું નહીં. જે ભાઈને પૈસા લખાવો હોય એ લખાઈ દેજો, વચ્ચે વચ્ચે નામ બોલતા જશું. અને હું શ્રી પ્રણવભાઈ ભટ્ટને વિનંતી કરીશ કે 22 જાન્યુઆરીના રોજ જે અયોધ્યાની અંદર વર્ષો જૂનો જે આપણો હિન્દુઓનો જે પ્રશ્ન કહેવાય તો પ્રશ્ન અને ઉત્સવ કહેવાય તો ઉત્સવ એ ઉજવાઈ રહ્યા જઈએ છીએ આપણે, એના માટે એ થોડીક વાત કરશે 5 મિનિટ.
બોલીએ રામદેવજી મહારાજ કી જય. શ્રી રામ. ઘનશ્યામભાઈએ વાત કરી એમ કે લગભગ 500 વર્ષના આપણા સૌના જે આતુરતા છે એનો અંત આવતી 22મી જાન્યુઆરી. આપણને ખ્યાલ છે, અયોધ્યાની અંદર ભવ્ય રામ મંદિરની અંદર ભગવાન શ્રી રામ છે પધારવા જઈ રહ્યા છે, ત્યારે સમગ્ર ભારતની અંદર એક અભિયાન તારીખ 1 જાન્યુઆરીથી 15 જાન્યુઆરી સુધી ચાલવાનું છે. એમાં અયોધ્યાની અંદર ભગવાન રામજીના મંદિરની અંદર અક્ષત પૂજા થઈ થોડા દિવસો પહેલા, એટલે કે ચોખાની પૂજા થઈ. લગભગ 500 મણ ચોખા છે એની પૂજા અને સાથે હળદર રાખીને પૂજા કરવામાં આવી. આ અક્ષત છે એ ભારતના લગભગ 11 કરોડ પરિવાર સુધી પહોંચવાના છે. એટલે કે આપણા દરેકના ઘરે અયોધ્યા મંદિરની અંદર પૂજા થયેલા ચોખા એ આવવાના છે. તો એ ચોખાનો કળશ એટલે કે અક્ષત કળશ છે એ આપણા ગામમાં આવતીકાલે આવે છે. તો આપણે આવતીકાલે 10 વાગે એ અક્ષત કળશનું ભવ્ય સ્વાગત ગોઠવ્યું છે. આપણા ટીમાણા બસ સ્ટેશનની અંદરથી 10 વાગે છે એ અક્ષત કળશનું આપણે છે એ સામૈયું કરશું અને સમગ્ર ગામની અંદર આ અક્ષત કળશ એ ફરશે અને ત્યારબાદ એ ચોખા છે એ 1 તારીખથી 15 તારીખ સુધી આપના દરેક ઘર સુધી પહોંચાડવામાં આવશે. તો અહીંયા બેઠેલા